Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરા ગ્રામ પંચાયતના બાકી વેરા ભરવા તાકીદ કરવામાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા રીક્ષા ફેરવીને લાઉડસ્પીકરના માધ્યમથી નગરજનોને બાકી વેરા ભરી જવા અપીલ કરાઈ છે. ચાલુ વર્ષ તેમજ ગત વર્ષનો બાકી પડતો ઘરવેરો, પાણી વેરો, સફાઈ વેરો, લાઇટ વેરો આગામી તારીખ 31/3/2025 પહેલાં વાગરા ગ્રામ પંચાયતમાં ભરી જવા વિનંતી કરવામાં આવી છે. વાગરા ગ્રામ પંચાયત દ્વારા નગરમાં રીક્ષા ફેરવી લાઉડસ્પીકરના માધ્યમથી નગરજનોને વેરો ભરી જવા માટે અપીલ કરાઈ છે. સમયસર વેરા વસૂલાતના અભાવે પંચાયતની સ્વબંડોળની આવકને ફટકો પડી રહ્યો છે, જેને લઈને વિકાસના કામો પણ અવરોધાય તેમ લાગતા વાગરા ગ્રામ પંચાયતે વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવવા કમર કસી છે. વાગરા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા તલાટીએ અન્ય સદસ્યો તથા સ્ટાફ સાથે મળી બાકી વેરા વસૂલાતનો મહત્તમ લક્ષ્યાંક સિદ્ધ કરવા એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જે અંતર્ગત બાકીદારોને નોટિસ ફટકારી બાકી વેરો ભરી જવા તાકીદ કરવામાં આવનાર છે. તેમજ રીઢા બાકીદારો કે જેઓને વારંવાર નોટિસો આપી વેરો ભરી જવાની સૂચના આપવા છતાં વેરો ભરવામાં આળસ દાખવતા હોય તેવા લોકો વિરુદ્ધ નિયમ મુજબ કાર્યવાહી કરવા ગ્રામ પંચાયતે મન બનાવી લીધું હોવાની માહિતી પણ સાંપડી રહી છે. આવા રીઢા બાકીદારો વિરુદ્ધ મિલકત જપ્તી તથા હરાજી જેવી કાર્યવાહી પણ થઈ શકે છે. જો કે તે પહેલા બાકીદારો આળસ ખંખેરી સમયસર વેરો ભરપાઈ કરી શકે તે હેતુસર વાગરા ગ્રામ પંચાયતે નગરમાં ઠેર ઠેર રીક્ષા ફેરવી લાઉડસ્પીકરના માધ્યમથી નગરજનોને બાકી વેરો ભરી જવા માટે અપીલ કરી છે. અત્યારે 11:30 કલાકે પણ વાગરા નગરમાં ઠેર ઠેર રીક્ષા ફરીને લાઉડસ્પીકરના માધ્યમથી લોકોને વેરો ભરપાઈ કરી જવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
તમામ જાહેર જનતાને જણાવવાનું કે ગ્રામ પંચાયત વાગરાના વર્ષ 2024-25 તથા અગાઉના બાકી પંચાયતના વેરાઓ, ઘરવેરો, પાણી વેરો, સફાઈ વેરો, લાઇટ વેરો વગેરે તારીખ 31/3/2025 પહેલાં ગ્રામ પંચાયત કચેરી વાગરામાં ભરી જવા નમ્ર વિનંતી.